સ્ટુડન્ટ્સ, એફવાય બીકોમમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં શાખાના હિસાબોનું પ્રકરણ આવે છે. તો આ વિડીયોમાં આપણે શાખાના હિસાબો વિશે સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરીશું કે શાખાના હિસાબોમાં એકાઉન્ટ કઈ રીતે લખવામાં આવે છે, કયા કયા ખાતાઓ બનાવવામાં આવે છે વગેરે વિશે ખૂબ જ વિગતવાર વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં તો આપણે વાત કરીશું કે શાખાના હિસાબો એ છે શું, બરાબર? તો કોમર્સના વિદ્યાર્થી તરીકે તમે બહુ સારી રીતે જાણો છો કે કોઈપણ કંપની કે ધંધા માટે વેચાણ ખૂબ જ અગત્યનું છે. જેટલું વેચાણ વધારે હશે એટલો કંપનીનો નફો વધશે, બરાબર? અને વેચાણ વધારવા માટે કંપની કે વેપારીઓ જાત જાતના બધા અખતરાઓ કરતા હોય છે, બરાબર? તો વેચાણ વધારવા માટે ઘણીવાર કંપની કે વેપારીઓ શું કરે, પોતાની કોઈ મુખ્ય ઓફિસ એક શહેરમાં હોય અને એ સિવાય એ શહેર સિવાય બીજા ઘણા બધા શહેરોમાં પોતે વધારાના ધંધા ચલાવતા હોય છે, તો એને શાખા કહેવાય છે. દાખલા તરીકે એક ઉદાહરણ આપું. માની લો કે એક કંપનીની મુખ્ય ઓફિસ અમદાવાદમાં આવેલી છે, બરાબર? તો અમદાવાદ જે છે એની મુખ્ય ઓફિસ છે, ત્યાંથી એના બધા ધંધાનું નિયંત્રણ થાય છે. તો અમદાવાદને આપણે મુખ્ય ઓફિસ એટલે કે એચઓ કહીશું, બરાબર? માની લો કે કંપની વેચાણ વધારવા માટે બીજા શહેરોમાં પોતાની શાખા ચલાવતી હોય, બરાબર, બ્રાન્ચ ચલાવતી હોય. દાખલા તરીકે સુરતમાં કંપની પોતાની બ્રાન્ચ ચલાવે છે, તો સુરતને એની શાખા કહેવાશે, બરાબર? એ જ રીતે ઘણીવાર કંપની એક જ નહીં પણ એક કરતાં વધારે બ્રાન્ચ પણ ચલાવતી હોય. દાખલા તરીકે સુરત છે, વડોદરા, બરાબર, રાજકોટ. તો આ રીતે અલગ અલગ શહેરોમાં વધારે બ્રાન્ચ જે ચલાવતી હોય એને શાખા કહેવાય છે, બરાબર? કંપનીની મુખ્ય ઓફિસ જે છે તે અમદાવાદમાં આવેલી છે, પણ કંપનીની એક કરતાં વધારે શહેરોમાં શાખાઓ આવેલી હોય છે, બરાબર? તો આ જે બધી શાખાઓ છે એ પણ પોતાની રીતે માલ સામાનનું વેચાણ કરતી હોય છે અને જેમાંથી જે કંઈ આવક થાય એ મુખ્ય ઓફિસને મોકલી આપતી હોય છે, બરાબર? તો હવે હિસાબોની વાત કરીએ તો શાખાના હિસાબો બે રીતે લખાય છે. એક, મુખ્ય ઓફિસ પોતે હિસાબો મેન્ટેન કરે, એટલે કે અહીંયા અમદાવાદ ઓફિસ, અને બીજું દરેક શાખા પોતાની રીતે પોતાના હિસાબો પણ મેન્ટેન કરતી હોય. દાખલા તરીકે સુરત શાખા છે તો પોતાના હિસાબો પોતે બનાવે, વડોદરા શાખા પોતાના હિસાબો પોતે બનાવતી હોય, રાજકોટ શાખા પણ પોતાના હિસાબો પોતે બનાવતી હોય છે, બરાબર? અને અમદાવાદ જે મુખ્ય ઓફિસ છે તે શાખાને માલ મોકલતી હોય છે, બરાબર? અને એ માલનું વેચાણ કરીને જે નાણાં મળે એ શાખા મુખ્ય ઓફિસને પાછી મોકલી આપતી હોય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શાખાના હિસાબોનું પ્રકરણ આપણે જોવાનું છે, બરાબર? શાખાના હિસાબોમાં જે મુખ્ય ખાતું બનાવવાનું છે એ છે મુખ્ય ઓફિસના ચોપડામાં શાખાનું ખાતું, એટલે કે મુખ્ય ઓફિસ શાખાને જે કંઈ પણ માલ સામાન મોકલે, ખર્ચા કરે, એ બધું શાખાના ખાતામાં નોંધવામાં આવે છે. તો શાખા ખાતામાં બે બાજુમાં વહેંચાયેલું હોય છે. તમે જુઓ, ડાબી બાજુને ઉધાર કહેવાય અને જમણી બાજુને જમા કહેવાશે, બરાબર? તો શાખા ખાતામાં કઈ કઈ વિગતો નોંધાય એની આપણે વાત કરીએ તો સૌ પ્રથમ આપણે શરૂઆતની બાકી લખીશું ઉધાર બાજુ. જેટલી પણ મિલકતો હશે શાખાની એની શરૂઆતની બાકી ઉધાર બાજુ લખાશે. જેમ કે દેવાદારો, દેવાદારો જે છે એ ભરતિયા કિંમતે લખાશે, બરાબર. ત્યારબાદ સ્ટોક, ફર્નિચર, રોકડ સિલ્લક, પેટા રોકડ, અગાઉથી ચૂકવેલા ખર્ચા, આ સિવાય લેણી હુંડી પણ હોઈ શકે. તો આવી જેટલી પણ મિલકતોની શરૂઆતની બાકી છે એ શાખા ખાતામાં લખીને ત્યારબાદ એનું ટોટલ બહારની કોલમમાં લખવાનું હોય છે. એ જ રીતે જેટલા પણ દેવા છે, બરાબર, એ દેવા બધા શરૂઆતના જમા બાજુ લખાશે. જુઓ, બાકી આગળ લાવ્યા, લેણદારો, દેવી હુંડી, ચૂકવવાના બાકી ખર્ચા અને બધાનો સરવાળો કરીને બહારની કોલમમાં લખવાનું હોય છે, બરાબર. તો આ રીતે મિલકતો અને દેવા લખાઈ ગયા. ત્યારબાદ એની આખરની બાકી જે છે તે વિરુદ્ધ સાઈડ લખવાનું હોય છે. જુઓ, મિલકતોની શરૂઆતની બાકી ઉધાર બાજુ લખી તો આખરની બાકી જમા બાજુ, તમે જોઈ શકો છો બાકી આગળ લઈ ગયા. દેવાદારોની આખરની બાકી લખવાની છે. સ્ટોક, સ્ટોકની આખરની બાકી પણ ભરતિયા કિંમતે લખાશે. ત્યારબાદ ફર્નિચર, રોકડ સિલ્લક, પેટા રોકડ, અગાઉથી ચૂકવેલા ખર્ચા, લેણી હુંડી આપી હોય તો એ, આ બધું આપણે જમા બાજુ લખીશું. એ જ રીતે આ જે દેવા છે, શરૂઆતની બાકી જમા બાજુ લખી શાખા ખાતામાં, આખરની બાકી ઉધાર બાજુ લખાશે. જુઓ, બાકી આગળ લઈ ગયા, લેણદારો, દેવી હુંડી, ચૂકવવાના બાકી ખર્ચા, બરાબર, અને કુલ રકમ પછી બહાર લખાશે. તો આ રીતે મિલકતો અને દેવાની સૌપ્રથમ તો શરૂઆતની બાકી અને આખરની બાકી લખી દેવાની હોય છે, બરાબર. ત્યારબાદ મુખ્ય ઓફિસ શાખાને જે કંઈ પણ મોકલે, માલ સામાન, રોકડ, મિલકત, એ બધું શાખા ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. તો જુઓ, શાખાને મોકલેલ માલ સામાન ભરતિયા કિંમતે, શાખાને મોકલેલ ફર્નિચર, બરાબર, મુખ્ય ઓફિસ શાખાને જે કંઈ પણ મોકલે, શાખાને મોકલેલ રોકડ, પેટા રોકડ, બરાબર, બધું શાખા ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. ચાલો, ત્યારબાદ મુખ્ય ઓફિસ જે કંઈ પણ ખર્ચાઓ ચૂકવે શાખા માટે, બધા ખર્ચાઓ પણ શાખા ખાતામાં ઉધાર બાજુ નોંધાશે. દાખલા તરીકે ભાડું અને વેરા, પગાર અને મજૂરી, વીમો, જાહેરાત, પરચુરણ ખર્ચ, જેટલા પણ ખર્ચા હશે મુખ્ય ઓફિસ શાખા માટે ચૂકવે, બધા ખર્ચા ઉધાર બાજુ નોંધાશે, બરાબર. તો શાખા ખાતામાં ઉધાર બાજુ જે જે વિગતો નોંધાય એ બધાની આપણે વાત કરી લીધી. જમા બાજુની વાત કરીએ તો મુખ્ય ઓફિસ શાખાને જે માલ મોકલે એમાંથી શાખા શું કરશે, અમુક માલ પાછો મોકલી આપે, બરાબર. તો એ શાખાએ પરત કરેલ માલ કહેવાય. જુઓ, તમે જોઈ શકો છો, શાખાએ પરત કરેલ માલ ભરતિયા કિંમતે એ પણ જમા બાજુ નોંધાશે. ત્યારબાદ મુખ્ય ઓફિસ શાખાને જે માલ મોકલે એમાંથી શાખા માલનું વેચાણ કરે અને નાણાં મળે, તો જેટલા પણ નાણાં મળે એ રોકડ ખાતે તરીકે, રોકડ વેચાણ તરીકે નોંધવામાં આવે, બરાબર. ત્યારબાદ દેવાદારો પાસેથી ઉઘરાણી, તો દેવાદારો પાસેથી ઉઘરાણીના જેટલા પણ નાણાં મળે શાખા ખાતામાં જમા બાજુ નોંધવામાં આવશે. ગાલખાત પરત, શાખાએ ભૂતકાળમાં ઉધાર વેચાણ કર્યું હોય અને ગાલખાત તરીકે માંડી વાળ્યું હોય તો એના નાણાં જો પાછા મળે તો ગાલખાત પરત એ પણ શાખા ખાતામાં જમા બાજુ નોંધાશે. ત્યારબાદ શાખા માની લો કે કોઈ મિલકતનું વેચાણ કરે અને નાણાં પ્રાપ્ત થાય તો એ મિલકતનું વેચાણના નાણાં પણ અહીંયા લખાશે. ઘણી વખત પ્રશ્નમાં એવું પણ આપ્યું હોય, દેવાદારોએ મુખ્ય ઓફિસને બારોબાર જમા કરેલ નાણાં, તો એ પણ અહીંયા જ શાખા ખાતામાં નોંધાશે, બરાબર. ત્યારબાદ વીમા કંપની પાસે લેણા. ઘણી વખત ધંધામાં આગ લાગે, અકસ્માત થાય, ચોરી થાય અને વીમા કંપની દાવો મંજૂર કરે, તો વીમા કંપની જેટલા રૂપિયાનો દાવો મંજૂર કરે એ પણ શાખા ખાતામાં જમા બાજુ નોંધીશું, બરાબર. તો આ રીતે શાખા ખાતામાં ઉધાર બાજુ અને જમા બાજુ વિગતો નોંધ્યા બાદ તફાવત કાઢવામાં આવે છે. સામાન્ય રીતે જો ઉધાર બાજુ તફાવત નીકળે તો એને નફો કહેવાય, જે સામાન્ય નફા નુકસાન ખાતે આપણે ટ્રાન્સફર કરવાનો હોય. જમા બાજુ નફો તફાવત આવે તો એ ખોટ કહેવાશે, બરાબર. તો મુખ્ય ઓફિસના ચોપડામાં શાખા ખાતું આ રીતે તૈયાર કરવાનું હોય છે, બરાબર. હવે બીજી એક વસ્તુ એ ધ્યાનમાં રાખવાની કે મુખ્ય ઓફિસ જે છે એ શાખાને ઘણી વખત માલ સામાન મૂળ મૂળ કિંમતે મોકલવાને બદલે નફો ચડાવીને મોકલે છે. આપણે એક એક્ઝામ્પલ લઈએ. ધારી લો કે સો રૂપિયા માલ સામાનની મૂળ કિંમત છે, મુખ્ય ઓફિસ એના પર વીસ રૂપિયા નફો ચડાવીને મોકલે છે, બરાબર. એનો અર્થ એ થયો કે એની ભરતિયા કિંમત કેટલી થઈ ગઈ? એકસો ને વીસ રૂપિયા થઈ ગઈ, બરાબર. મુખ્ય ઓફિસે વીસ ટકા નફો ચડાવ્યો એટલે સો રૂપિયાના માલ સામાનની કિંમત એકસો ને વીસ રૂપિયા થઈ ગઈ. તો મુખ્ય ઓફિસ જે પણ માલ સામાન મોકલે છે એ ભરતિયા કિંમતે લખાશે. શાખા ખાતામાં જુઓ તમે, શરૂઆતનો સ્ટોક પણ ભરતિયા કિંમતે લખાય, શાખાને મોકલેલ માલ ભરતિયા કિંમતે લખાય, એમાંથી શાખા જેટલો માલ રિટર્ન કરે પાછો એ પણ ભરતિયા કિંમતે લખાય અને આખરનો સ્ટોક પણ ભરતિયા કિંમતે જ લખાશે, બરાબર. પણ તમે જોઈ શકો છો કે અહીંયા એની અંદર નફો સમાયેલો છે, એટલે કે તફાવત રહેલો છે. શાનો તફાવત રહેલો છે? મૂળ કિંમત અને ભરતિયા કિંમત, આ બેમાં તફાવત રહેલો છે. તો આ તફાવતનો શું કરવું પડશે? આપણે હવાલો નાખવો પડે, બરાબર. તફાવતનો હવાલો નાખવો પડે એટલે એની એન્ટ્રી પણ શાખા ખાતામાં જ કરવી પડે, બરાબર. તો આપણે શું કરવું પડશે? આ બંનેનો તફાવત શોધવો પડશે અને એની અસર આપવી પડશે, બરાબર. તો એનો જે તફાવત છે એ કઈ રીતે શોધાય એની આપણે વાત કરીએ. તો જુઓ સ્ક્રીન ઉપર, કિંમત તફાવતના હવાલા. શરૂઆતના સ્ટોકમાં જો તફાવત હોય તો એ શાખા ખાતાની જમા બાજુ નોંધવાનો છે, બરાબર. શાખાને મોકલેલ માલમાં જો તફાવત હોય તો એ પણ શાખા ખાતાની જમા બાજુ જ નોંધવાનો છે. એટલે જેટલો પણ આપણો તફાવત આવશે તો શરૂઆતના સ્ટોકમાં તફાવત શાખા ખાતાની જમા બાજુ નોંધાશે, શાખાને જે માલ મોકલ્યો એમાં તફાવત છે એ પણ જમા બાજુ નોંધાશે, બરાબર. ત્યારબાદ આખર સ્ટોકમાં તફાવત હશે તો એ ઉધાર બાજુ નોંધવાનો છે અને શાખાએ જે માલ પરત કર્યો રિટર્ન એનો તફાવત પણ ઉધાર બાજુ જ નોંધવાનો થશે, બરાબર. એટલે આખર સ્ટોકમાં તફાવત હશે તો ઉધાર બાજુ આવશે અને શાખાએ જે માલ પરત કર્યો છે એમાં તફાવત હોય તો એ પણ ઉધાર બાજુ નોંધવાનો છે. એટલે આપણે મૂળ કિંમત અને ભરતિયા કિંમતનો તફાવતનો હવાલો નાખવો પડશે, બરાબર. તો આ રીતે આપણે ખાસ ધ્યાન રાખીને શાખા ખાતું બનાવવાનું થાય છે, બરાબર? તો શાખા ખાતું બની ગયા પછી બીજું એક બે ખાતા અગત્યના બનાવવાના હોય છે શાખાના હિસાબોમાં. એક છે વેપાર ખાતું, બરાબર? જે શાખા જો પોતાનું વેપાર ખાતું બનાવે તો કઈ રીતે બને? એને સ્ટોક ખાતું પણ કહેવામાં આવે ઘણીવાર. તો વેપાર ખાતામાં સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક લખાય, એ મૂળ કિંમતે લખાય. હવે અહીંયા ભરતિયા કિંમત નહીં આવે, ખાસ ધ્યાન રાખવાનું કે વેપાર ખાતામાં જેટલો પણ સ્ટોક છે બધો મૂળ કિંમતે લખાય. જુઓ, શરૂઆતનો સ્ટોક એની મૂળ કિંમત લખવાની, શાખાને મોકલેલ માલ એ પણ મૂળ કિંમતે લખાય. શાખા ખાતામાં ભરતિયા કિંમતે લખાય, પણ વેપાર ખાતામાં તો મૂળ કિંમત જ લખવાની. શાખાએ પરત કરેલ માલ એ પણ મૂળ કિંમતે લખાય, બરાબર? મજૂરી, જકાત, ગાડી ભાડું, લારી ભાડું, આ બધા ખર્ચા વેપાર ખાતાની ઉધાર બાજુ નોંધાય. જમા બાજુ વેચાણ નોંધાય. કયું કયું વેચાણ? રોકડ વેચાણ અને ઉધાર વેચાણ બંને, અને એનો સરવાળો થાય. એમાંથી વેચાણ પરત બાદ કરીને ચોખ્ખા વેચાણની રકમ આપણે બહાર કાઢવાની થાય છે, બરાબર? ત્યારબાદ આખર સ્ટોક એ પણ મૂળ કિંમતે જ લખવામાં આવે છે. તમે જોઈ શકો છો વેપાર ખાતામાં ક્યાંય ભરતિયા કિંમત આવતી નથી, બરાબર? એટલે આપણે ગણતરી કરીને શોધવો પડશે તફાવત. ધંધામાંથી અન્ય રીતે ગયેલ માલ એ પણ વેપાર ખાતાની જમા બાજુ લખાય. ત્યારબાદ વેપાર ખાતાનું પરિણામ શોધવામાં આવે. ઉધાર બાજુ તફાવત આવે તો કાચો નફો, જમા બાજુ તફાવત આવે તો કાચી ખોટ, બરાબર? તો આ રીતે આપણું વેપાર ખાતું કમ્પ્લીટ થઈ જશે. ત્યારબાદ નફા નુકસાન ખાતું. તો વેપાર ખાતાનું જે પરિણામ છે નફા નુકસાન ખાતામાં સેવ કરવાનું હોય. કાચો નફો છે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખાશે અને જો કાચી ખોટ હોય તો નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખાશે. ત્યારબાદ નફા નુકસાન ખાતામાં બીજું શું શું લખાય તો જોઈ શકો છો તમે ખર્ચાઓ. નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ બધા ખર્ચાઓ લખવાના છે, જેમ કે પગાર, વીમો, ભાડું, જાહેરાત, તાર ટપાલ, સ્ટેશનરી, છપામણી, જાહેરાત, ઘસારો, પરચુરણ ખર્ચ, આ બધા ખર્ચાઓ નફા નુકસાન ખાતામાં લખવાના હોય છે, બરાબર? હવે ખર્ચા ઉપર હવાલાની અસર આપવાની હોય કઈ રીતે? તો જુઓ, ખર્ચાઓમાં ચૂકવવાના બાકી ખર્ચા જો આખરની બાકી આપી હશે તો ઉમેરવાનું અને ચૂકવવાના બાકી ખર્ચની શરૂઆતની બાકી આપી હશે તો માઇનસ કરવાનું, બરાબર? એ જ રીતે અગાઉથી ચૂકવેલા ખર્ચ શરૂઆતના માઇનસ, અગાઉથી ચૂકવેલા ખર્ચ શરૂઆતના જે છે એ પ્લસ કરવાના રહેશે અને આખરના જે છે એ માઇનસ કરવાના રહેશે, બરાબર? અહીંયા ઊંધું લખાઈ ગયું છે, આટલું થોડું સુધારી લેવાનું છે. અગાઉથી ચૂકવેલા ખર્ચ આખરના માઇનસ કરવાના અને શરૂઆતના પ્લસ કરવાના, બરાબર? તો આ રીતે આપણે ખર્ચાઓની અસર આપવાની અને ત્યારબાદ ખર્ચની ચોખ્ખી રકમ જ આપણે બહાર કાઢવાની હશે, બરાબર? એ જ રીતે જમા બાજુ ગાલખાત પરત જે આવક છે એ લખવાની. બીજી કોઈ અન્ય આવકો હશે, દાખલા તરીકે મળેલ વ્યાજ, મળેલ વટાવ, મળેલ કમિશન, મળેલ દલાલી, બીજી કોઈ પણ આવક હશે તો નફા નુકસાનમાં જમા કરવાની છે. અને અંતે નફા નુકસાન ખાતાનું પરિણામ શોધવાનું. જો ઉધાર બાજુ આવે તફાવત તો ચોખ્ખો નફો, જમા બાજુ તફાવત આવે તો ચોખ્ખી ખોટ, બરાબર? તો આ રીતે આપણે નફા નુકસાન ખાતું પણ તૈયાર કરવાનું છે, બરાબર? તો શાખાના હિસાબોમાં આટલી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની. શાખાનું વેપાર ખાતું શાખા બનાવશે, નફા નુકસાન ખાતું પણ શાખા બનાવશે અને મુખ્ય ઓફિસ જો બનાવતી હોય તો મુખ્ય ઓફિસના ચોપડામાં આપણે જોયું એ પ્રમાણે શું બનાવવાનું હોય છે? શાખાનું ખાતું, જેમાં ખૂબ જ ધ્યાન રાખીને બધી વિગતો લખવાની હોય છે. અને ખાસ ધ્યાન રાખવાનું આ બંને, જો મુખ્ય ઓફિસ શાખાને માલ સામાન નફો ચડાવીને મોકલતી હોય તો મૂળ કિંમત કે પડતર કિંમત પર નફો ઉમેરવાનો અને ભરતિયા કિંમત શોધાય અને પછી પદ મૂકીને તફાવત શોધવાની અને તફાવતના હવાલાની પણ અસર આપવાની, બરાબર?